નમસ્કાર, હું એ બી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે આપ સૌ ઘરે બેઠા મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં પોતાના સાત બાર આઠ હકપત્રક વગેરેના ઉતારા મોબાઈલમાં બિલકુલ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. જી હા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે આ સાત બાર આઠના ઉતારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી કેવી રીતે ડાઉનલોડ કરવા, મોબાઈલમાં કેવી રીતે જોવા, એના વિશે આપણે લાઈવ વિડીયો દ્વારા માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીવાડીને લગતી આવી ખૂબ જ આધુનિક માહિતી, ખેડૂતલક્ષી ખૂબ જ ઉપયોગી માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી કઈ સરકારશ્રીની સબસિડીની યોજનાઓ, ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરેની વિડીયો દ્વારા પોતાના મોબાઈલમાં માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. એ સાથે જ ખેડૂત મિત્રો આપ સૌને જણાવી દઈએ કે અમારા વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતોને શેર કરવા વિનંતી. ખેડૂત મિત્રો, હવે સાત બાર આઠ હકપત્રક વગેરે તમે પોતાના મોબાઈલમાં બિલકુલ સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. આના માટે તમારે ક્યાંય ધક્કો ખાવાની કે જવાની જરૂર નથી. કેવી રીતે પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરવું સાત બાર આઠ હકપત્રક વગેરેના ઉતારા, એના વિશે આપણે લાઈવ વિડીયો દ્વારા માહિતી મેળવીએ ખેડૂત મિત્રો. તો મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં તમારું જે કંઈ પણ સર્ચ એન્જિન હોય, ગૂગલ, ક્રોમ, મોઝિલા ફાયરફોક્સ વગેરેમાં અહીંયા આગળ આપણે ઓનલાઈન સર્ચ કરવાનું છે ખેડૂત મિત્રો. anyror, A N Y R O R, આટલું અહીંયા આગળ આપણે ઓનલાઈન સર્ચ કરવાનું છે ખેડૂત મિત્રો. anyror સર્ચ કરીએ એટલે એનીરોરની મેન ગુજરાત સ્ટેટ પોર્ટલની વેબસાઇટ સામે આવશે. ત્યાં આગળ આપણે પહેલો ઓપ્શન છે anyror ગુજરાત સ્ટેટ પોર્ટલ, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે અહીંયા આગળ આપણી સામે મેન હોમ પેજ આવશે anyror રેવન્યુ ડિપાર્ટમેન્ટનું, જેમાં આપણે અહીંયા આગળ digitally sign R O R, અહીંયા આગળ આપણે એક ઓપ્શન જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો, digitally sign R O R, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે અહીંયા આગળ મોબાઈલ નંબર માગશે, કેપ્ચા કોડ માગશે, એટલે અહીંયા આગળ તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ નંબર અહીંયા આગળ આપણે લખીએ ખેડૂત મિત્રો.
મોબાઈલ નંબર લખીએ ત્યારબાદ કેપ્ચા કોડ જે માગવામાં આવ્યો છે એ મુજબનો કેપ્ચા કોડ તમારે લખવાનો છે. કેપ્ચા કોડ નાખીએ ખેડૂત મિત્રો એટલે મોબાઈલ નંબર તમે જે નાખ્યો છે એના ઉપર એક ઓટીપી જશે, છ આંકડાનો ઓટીપી આવશે ખેડૂત મિત્રો. એ ઓટીપી મોબાઈલમાં જે ઓટીપી આવ્યો હોય એ અહીંયા આગળ તમારે લખવાનો છે. ઓટીપી લખીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ લોગઇન ઉપર ક્લિક કરવું, લોગઇન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ તમારા મોબાઈલ નંબરથી લોગિન થઈ ચૂક્યું છે. મોબાઈલ નંબરથી લોગિન થઈ ગયું છે. અહીંયા ગામ નમૂના નંબરની વિગતો, જેમાં કોઈ પણ વિકલ્પ પસંદ કરો. એમાં તમારે જે તમારા ગામના નમૂના નંબર સાતની વિગત જોઈએ તો સાત ઉપર ક્લિક કરવું, બાર બારની વિગત જોઈએ તો બાર ઉપર ક્લિક કરવું, નમૂના નંબર આઠ જોઈએ તો આઠ ઉપર ક્લિક કરવું, નમૂના નંબર છ જોઈએ તો છ ઉપર ક્લિક કરવું અને જૂના ગામના નમૂના નંબર એટલે કે તમારું જે હકપત્રક નમૂના નંબર છ જો જૂનું હોય તો એ એના ઉપર ક્લિક કરવું. અહીં આગળ ખેડૂત મિત્રો આપણે નમૂના નંબર આઠ અ જોઈએ છે એટલે આઠ અ ઉપર ક્લિક કરવું દાખલા તરીકે. તો એમાં તમારે તમારા જિલ્લાનું નામ પસંદ કરવાનું છે. અહીં આગળ આપણે જિલ્લાનું નામ પસંદ કરીએ ખેડૂત મિત્રો, તમારો જે જિલ્લો હોય એ જિલ્લાનું નામ પસંદ કરવાનું છે, જે જિલ્લામાં જમીન હોય જિલ્લાનું નામ પસંદ કરીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ તાલુકાનું નામ માગવામાં આવશે. તાલુકો તમારો જે હોય એ તાલુકો તમારે અહીંયા આગળ સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ ગામના નામ ખુલશે. એમાં તમારું જે ગામ હોય એ ગામ તમારે પસંદ કરવાનું રહેશે. ગામ આપણે પસંદ કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ તમારી જમીનનો જે ખાતા નંબર હોય એ ખાતા નંબર તમારે અહીંયા આગળ લખવાનો છે. ખાતા નંબર લખ્યા બાદ ખેડૂત મિત્રો અહીંયા આગળ એડ વિલેજ ફોર્મ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે તમારા આ આઈડીમાં આ એક આઠ અ બરાબર આ એક પ્રિન્ટ તમારે જે ડાઉનલોડ કરવાની છે એની વિગત આવી જશે. હવે ઉપરાંત તમારે આની સાથે જો ગામના નમૂના નંબર સાત જોઈએ તો સાત ઉપર ક્લિક કરવું, બરાબર સાત ઉપર ક્લિક કરીએ ત્યારબાદ તમારે તમારી જમીનનો જે સર્વે નંબર હોય એ પણ તમારે અહીંયા આગળ પસંદ કરવાનો છે. એ પસંદ થઈ જાય ત્યારબાદ નીચે અહીંયા આગળ પાછું એડ વિલેજ ફોર્મ એના ઉપર ક્લિક કરવું એટલે તમારે અહીંયા આગળ આ રીતે આ એક આઠ અહીંયા આપણે સિલેક્ટ કરી લીધો છે. એ જ રીતે તમારે નમૂના નંબર સાત સાતનો સર્વે નંબર પસંદ કરી એડ વિલેજ ફોર્મ ઉપર ક્લિક કરો એટલે અહીંયા આગળ તમને બે નંબરમાં તમારું સાત નંબર સિલેક્ટ થઈ જશે અને નીચે જોવા મળશે. ત્યારબાદ તમારે જો બાર નંબર પણ લેવાનો હોય તો બાર નંબર ઉપર ક્લિક કરી સર્વે નંબર પસંદ કરી એ પણ તમને અહીંયા ત્રણ નંબરમાં ગામના નમૂના નંબર બાર જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, સર્વે નંબર આવશે. ટોટલ ત્રણ નકલ થાય. અત્યારે આપણે અહીંયા આગળ એક ડાઉનલોડ કરવાની છે એટલે પાંચ રૂપિયા ઓનલાઈન કપાવવાના રહેશે. ભૂલથી કંઈ તમારે બીજું કંઈ સિલેક્ટ થઈ ગયું હોય તો અહીંયા આગળ ડિલીટનો ઓપ્શન પણ આવશે, જેનાથી તમારી આ નકલ ડિલીટ થઈ જાય છે, એની પ્રોસેસ થતી નથી. હવે અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે આપણે એક ગામનો આઠ, તમારું જે આઠ છે એક ડાઉનલોડ કરવા માટે આપણે ડેમો તરીકે નમૂના રૂપે આપણે જોઈએ તો આઠ આપણે ડાઉનલોડ કરવાનું છે, તો અહીંયા આગળ પ્રોસેસ ફોર પેમેન્ટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ તમે જોઈ શકો છો તમે જેટલી પ્રિન્ટ આપી છે, તમારે જેટલી ડાઉનલોડ કરવાની છે. અહીંયા આગળ આપણે આઠ એક જ ડાઉનલોડ કરવાનું છે એટલે પાંચ રૂપિયા આવ્યા છે, એક નકલ ડાઉનલોડ થશે. જેટલી તમારે માનો કે તમારે સાત બાર આઠ ત્રણેય કાઢવાનું છે, હકપત્રક પણ કાઢવાનું છે, તો અહીંયા આગળ ચાર પેજ થશે, તો એની રકમ વીસ આવશે. એ રીતે અહીંયા આગળ આપણે આઠ ડાઉનલોડ કરવાનું છે, તો અહીંયા આગળ આપણે પે એમાઉન્ટ એના ઉપર ક્લિક કરવું. પે એમાઉન્ટ ઉપર ક્લિક કરો ખેડૂત મિત્રો, ત્યારબાદ પેમેન્ટ ડિટેલ્સ તમને પૂછવામાં આવશે, જેમાં તમારે ક્રેડિટ કાર્ડ દ્વારા પૈસા કપાવીને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ઉપરાંત ઇન્ટરનેટ બેન્કિંગ, ઉપરાંત યુપીઆઈ એટલે કે જેમાં PhonePe, Google Pay, Bhim, WhatsApp, Paytm વગેરે દ્વારા પણ તમે તમારા પૈસા કપાવી તમે તમારા સાત બાર આઠના ઉતારા ડાઉનલોડ કરી શકો છો. અહીંયા આગળ આપણે એક ડેમો તરીકે જોઈએ ખેડૂત મિત્રો. અહીંયા આગળ આપણે ખેડૂત મિત્રો માનો કે આપણે યુપીઆઈ દ્વારા પૈસા કપાવવાના છે, તમારે ફોનપે, ગૂગલ પે જે કંઈ પણ હોય એમની જે કંઈ યુપીઆઈ આઈડી હોય એ યુપીઆઈ આઈડી અથવા ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમે અહીંથી પૈસા કપાવીને તમારી ઉતારા ડાઉનલોડ કરી શકો છો. અહીંયા આગળ આપણે દાખલા તરીકે યુપીઆઈ આઈડી નાખીએ. યુપીઆઈ આઈડી જે કંઈ પણ હોય એ યુપીઆઈ આઈડી તમારે અહીંયા આગળ લખવાનો છે. ત્યારબાદ વેલિડેટ યુપીઆઈ આઈડી ઉપર ક્લિક કરવું. આટલું કરીએ ખેડૂત મિત્રો એટલે અહીંયા આગળ પે નાવ અહીંયા ટીક માર્ક આવી જશે, વેલિડ છે, યુપીઆઈ આઈડી સાચી છે. ત્યારબાદ પે નાવ પે નાવ ઉપર ક્લિક કરવું. પે નાવ ઉપર ક્લિક કરો ખેડૂત મિત્રો એટલે તમારી એપ્લિકેશન કે જે કંઈ પણ તમે સ્કેન કરીને જે કંઈ કર્યું હોય એટલે પેમેન્ટ કરવા માટે એપ્રુવલ માગવામાં આવશે. એપ્રુવલ મળી જાય ખેડૂત મિત્રો, ત્યારબાદ ડાઉનલોડ થઈ જશે. અહીંયા આગળ આપણે હવે એપ્રુવલ આપવા માટેની પ્રોસેસ કરીશું. અહીંયા આગળ આપણે સક્સેસફુલ પેમેન્ટ કરી દીધું છે, ઓનલાઈન થઈ ગયું છે ખેડૂત મિત્રો, આપ સૌ જોઈ શકો છો અહીંયા પેમેન્ટ થઈ ચૂક્યું છે અને આગળ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ઓટોમેટિક. એટલે અહીંયા આગળ આપણે નીચે જોઈ શકીએ છીએ કે આરઓઆર સ્ટેટસ પેન્ડિંગ, અહીંયા જનરેટ આરઓઆર, તો અહીંયા આગળ જનરેટ આરઓઆર ઉપર ક્લિક કરવું. જનરેટ આરઓઆર પર ક્લિક કરીએ ખેડૂત મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આરઓઆર જનરેટ થઈ ગયું છે અને આપણે તમારો આઠનો ઉતારો જે કંઈ પણ હોય સાત બાર આઠ વગેરે અહીંયા આગળ ડાઉનલોડ આરઓઆર ઉપર ક્લિક કરવું, જેથી આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. આપણું તમારું જે તે ખેડૂતનું આઠ સાત બાર જે કંઈ પણ હોય એ જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો. જોઈએ તો અહીંયા આગળ આ રીતે તમારું આઠ ડાઉનલોડ થઈ ચૂક્યું છે. આપ સૌ ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંયા આગળ આઠ આપણે જે કંઈ ડાઉનલોડ કરેલ છે એની વિગત આપણે અહીંયા જોઈ શકીએ છીએ, ડાઉનલોડ થઈ ગયું છે. હવે આની પ્રિન્ટ તમે તમારી રીતે કાઢી શકો છો અને આનો ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા ખૂબ સારી રીતે પોતાના સાત બાર આઠ હકપત્રક વગેરેના ઉતારા સારી રીતે મોબાઈલમાં, લેપટોપ કે કોમ્પ્યુટરમાં મેળવી શકો છો અને ખેતીવાડીના કાર્યો માટે એનો ઉપયોગ કરી શકો છો. ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે હજુ સુધી જો આપ સૌએ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ખેતીલક્ષી ખૂબ જ ઉપયોગી માહિતીવાળા વિડીયો પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સાથે જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને અન્ય ખેડૂતોના કે કોઈ પણ મિત્ર, સખા વગેરે જે કંઈ તમારા ખેડૂતોના જૂથ હોય એમાં આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અને જો આપ સૌને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.